ફાઇનલી ગાઈસ, ભારત જીતી ગયું.
ફાઇનલી ગાઈસ, આ કચરા પેટીનો ડબ્બો છે, ત્યાંની શરૂઆત કરી છે આપણે અને ઇન્ડિયા વિનની ખુશી છે એટલે બધા રાયડું પાડે છો.
નેક્સ્ટ લાઈફ તો કઈ ચાલુ.
India win. ઓલા ફોનમાં ટેબલાઇઝ આવશો એ ખબર હે?
ભારત જીતી ગયું છે ને અમે જઈએ છીએ મેલડીમાના મંદિરે.
ભારત વિન. હવે રાયડું ન નખાય, કોક મારશે મને.
કોઈ નો મારે, ભારત જીતી ગયું એટલે જો આમ જશ્ન થાય છે.
કોક મારે કેવું ભાઈ, એટલી ખુશી નહીં કરવાની. ભલે જ કેવું બીજું.
ભારત જીતી ગયું એટલે અમે હાલીને જઈએ છીએ મંદિરે.
હા, ભારત જીતી ગયું એટલે હાલીને જાય છે મેલડીમાન મંદિરે, માનતા કરી હતી ભારત વિન માટે.
આ છે પૂણા ગામ મામાદેવનું મંદિર,
આ પૂણા ગામ મામાદેવનું મંદિર છે મિત્રો,
દર્શન કરવા કોઈને આવવું હોય.
દર્શન કરી લેજો.
ડાકુ જેવા લાગ્યું છે એમ દાઢી જો આમ તો આમ અને આમ તો જો ઓલો મોરે મોરો આવે.
એ ભલે હાલો આવતો ખબર ગપ ગમે. ભારત વિનની ખુશી છે મિત્રો, જો તમે જોઈ શકો છો આ સુરત સિટી છે. અહીંયા જાય ફટાકડા ફૂટતો ક્યાં છે? આ પેટી ક્યારે રૂટ છે?
નો આપે એને સ્ટ્રાઈક ખડાઈ. અહીંયા જગવે છે.
એ હાલે મોટા કેમ થાય? સાઈડમાં રહેજો, આ ભોસડીનું ખોખા નક્કી નહીં, આડું પડે એવું છે જો.
બે દિવાળી હતરાવી. તો હાલે એવો છે રાયડું નાખ. આરામલા હિમલો કેવડો મોટો લઈને આવ્યો છો? ગુપ્તા બીજું લઈને આવ્યો છે.